અરે મારા જીવ મારા કલેજા નથી જાવું તું.
મારા જીવ મારા કલેજા મને,
હે હા હે હા હે હા
એ
પણ હું તારા ઘરે આવીને શું કરું?
હો
અરે ભાઈ મારા ઘરે તું.
ડુંગળી મરજે, લહણ મરજે.
હા હવે
હે આઈ ઓન કે હો હા હે હા હમ હે હી હા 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 હો હે હે હા રે હો ન હા હે હો હા હમ હે હી હા હા હો હે હા હો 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 હે હે હો હે હો હો હા
હલો હલો, ભાઈ, અહીંયાથી ક્યાંયથી બસ મળશે જવા માટેની?
હે
આટલામાં ક્યાંયથી, મતલબ દીવની બહાર જવા માટે બસ મળશે?
હો હે આહી હે હો હોય હોય હે આહી હે હે હો હોય હે હો
હમ હા, હઈ હઈ નહીં, બસ.
હે હોય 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 હે હોવી હોય હોય હોય
મારી હોબી બસ નથી.
હે હો હે હોબી હોય હે હો હી
સાંભળો સાંભળો, મારી હોબી બસ નથી. મારે મારે સાંભળો, મારે બહાર જવું છે અહીંયાથી.
હા.
હા હા,
હા હો હાવ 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 હે હા
હા, હું નહીં, મારા સાસુ પાસે નથી જવું.
હે હા હું હોય હે હો હી
મારે સાસુ નથી, મારા લગ્ન હજુ નથી થયા, હું એકલી છું, મારે અહીંયાથી જવું છે.
એ હો હી હોય હે હો હો હે હે હા હું હોય હે હા હું હોય હે હોય હોય હે હા હું હા હી હા હી
તમારે સાસુ છે? સાસુ સાસુ ને મતલબ સસરા બે છે?
હે હા હું હા હા હે હે હોય હે હા હું હોય હે હાય હો હો હા હે હે આહી હા હો આઈ હું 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 હે હાય હા હા આઈ હું હું હા હા હો હો હા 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 હે હા હે હા હો હી આઈ
ભાઈ એ મારા બાપ એ આને તું તું આમ હટી જા. આને ક્યાં પકડ્યો તે?
અરે, મારે અહીંયાથી બહાર જવા માટે બસ જોઈએ છે તો પૂછું છું.
અરે અરે પણ મારી વાત સાંભળ તું ઘડીક બે અહીંયા હલા પાથરી દઉં તને, અહીંયા બેસી જા.
હા હો હે હા હો હે હા
અરે ભાઈ એ રેડી જ છે, તો અહીં બેસી જા ઘડીક.
એ હે હે એ હે એ હા હો હે
હે તને આની યાર લપ કરવાનું કિને કીધું? ધ્યાન રાખજે, હું હાથમાં આવ્યો ને સોટી કાપી નાખી.
હે હું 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 ઈ આય હું હો હા યા હા હું આ હે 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 આ હે હો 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 હા હો હા હે હે હા હે હો હે કે હે
હા અરે ભાઈ મારી વાત સાંભળ, તું રેવા દે ઘડીક. જ્યારે
ઈ મને કે
હે હા હે હા હું હે
એ લખા, તમે કાકા હું જ્યાં જાઉં ત્યાં જ પથારી ફેરવવા આવો મારી.
મારે તો આમ જવું તો આટો મારવા જઈ આમ પગર્યું સરર્યું માર્યું બે.
ક્યાં? હા પતો તું અહીંયા જા ને.
એ હા હો હા
હા તો હું તો ઓલો ડમ્ફર ચડી ગયો તો એટલે બે હું.
હે
હા એ ડમ્ફર આગળ બે હું.
હે હું હા હે
અહીં
ચડી જાય.
આયો હે આય
બે હવા દે ને મને ઓરો આવતો રે.
આમ સેટા બેહો,
હે
અહીં બે અહીં બે હવા દે મને.
આના જ સેટા બેહો. આમ આમ હતી જાય, ઉમરો જરા આમ બે.
હે હું હે આ હે
હા હા, મારી વાત સાંભળ તું.
હા
હવે તને આના ભેગો આ ઉઈલો તો હાવ તોતડો, એને તે કાં અહીંયા અહીંયા ઊભી ગઈ તું?
અરે મારે બસ જોતી હતી, ઈ અહીંયા સૂતા હતા તો મેં એને પૂછ્યું.
હા
અરે મારા જીવ મારા કલેજા નથી જાવું તું.
મારા જીવ મારા કલેજા મને,
હે હા હે હા હે હે હા હે હા હા હે હા
એ તારો જીવ તારું
હા
હે હા હે હા
કલેજું ઓગણી ઓગણી વેલી આવશે મંજુડી.
હા, કોણ? અરે ભાઈ એનું લખા નામ ના લે તો અમે બે જે વાતું કરતા હોય ને,
એને કેજે મારો જીવ મારું કલેજું.
બે વડા માણસ વાતું કરતા હોય ને, ત્યાં તારે ઝીણકાનું ન બોલાય જરાક.
હે હા હે હે
આ વડું છે, આ વડું છે, તું વડો છે, હું તો બાઠ્યું છું.
કોણ? હું વડો સાવ, એ વડી છે અને તું બાઠી હો. આમ છે તો બે જરાક. ભાઈ તારે ક્યાંય નથી જવું.
હા હો હા
તું મારી વાત સાંભળ પેલા. તું ડોળા કાઢમાં મને બીક લાગે.
તારા મોઢામાં કાલારું ટપકે.
હા હો હો હે હા
તું આનું કોઈનું માનતી નહીં. તું બે દી મારા ઘરે આવ્યો, તને ના ફાવે ને તો હું પાછું મૂકી જાય.
હે હા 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 હો હો હા હો
પણ હું તારા ઘરે આવીને શું કરું?
અરે ભાઈ મારા ઘરે તું,
ડુંગળી મરજે, લહણ મરજે,
હા, અને મારા ઘરનું કામ કરજે અને પછી હું તને કહી.
મને કામ કરતા નથી આવડતું.
એ તો તને કામ કરતા ના આવડે તો તું આવી.
તને કામ કરતા ના આવડે મારા ઘેરે આવી જે.
એ ભાઈ એ લખા,
હે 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 હા હા
મને ક્યાં આવડે?
તું માણસ જેવી ને તો
હે હા હો હો હાય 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 હા હા હો હા હો
એ હું આદરી છે એ જાડા
આમ આમ આમણી આવતી એને એમ
હાય હા હા હા
આ ભીની
ના કે મંજુડી
હો હા હો
તા જ્યાં હોય આ ભીની ભીની ભૂટેકતી દે રેવા દે તારા
હાઈ પેર લે, રૂપારું લાગે,
જોઈ લે કરમદી તારું લઈ લીધું બોલ.
હા હાય હે હાય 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 હો
લુખી નહીં લાગે.
હાય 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 હો હાય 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 હો
મસ્તી નું લાગે, આમ રૂપારી લાગે.
આય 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 હોય હોય હોય
હા હાય હાય હો એ હું હે હા હું હે હા હું હે હા
શું છે? હા પણ આને તો જ્યાં હોય નારિયેળ વધારીને હેહા જ લેવી હોય.
હે હાય હા હાય
મને કે મેં એને બસનું પૂછ્યું તો મને કે તાર હાહુ હે, તાર હાહરા હે.
હે હા હો હોય
એ હાહુનું નાખે તોય કંઈક બીજું કહેતો તને ઉઠીને સંભળાય.
હા મારી વાત સાંભળ, એની જન્મથી જીભ ગોટે વળી ગઈ હતી ને પાછી માન અમે એને પાવડા ને કોદારી લઈને એને ખોઈ દઈને હમી કરી.
હા
તમારે બધાયમાં પહેલેથી જ વાંધો હે.
હા
હા પેલેથી
અરે બધાનું એટલે કેનું નામ કેનું લેહો?
બધાયનું નહીં, એના બેમાં જ.
આમાં આને જીભ ઠેકાણે નથી, આનો મગજ ઠેકાણે નથી, ઓને તો જન્મથી જીભ નથી, તારે
નથી, જેમ જીભ નથી.
હે હે હા
તાર જેમ જીભ કંટ્રોલમાં નથી.
મારે કંટ્રોલમાં રાખવું જ નહીં.
હો
મારી વાત સાંભળ, મારો મગજ ઠેકાણે જ છે અને હું કરું ને બરાબર જ થાય. તારા મગજમાં નથી બે હતું.
હે હા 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 હો હો હાય હાય હે હા હું હું હે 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 હા હો
હો
આમ
હું તો એમ કહેતો હતો
હા
જો મારી વાત સાંભળ,
કે કકીંડો નથી ને, કકીંડો
હો હો હા હો હો હા હે
હે લખા
કકીંડા બહુ થઈ ગયા આપણે.
સાનો મોનો બેસજો લખ.
કઈ કકિંડો નથી.
હા
એ મંજુ, હા આને કેને આપણા ઘરે આવતી રહી આપણા મલકમાં.
ત્યાં શું કામ હે તાર? કચરા પોતા કરાવવા એના કઈ
એ કામ નથી, મારી મારી વાત સાંભળ.
મને નથી આવડતું.
એ એ એની જો ભીહું હાકર લઈ લીધી.
હે હા હો
જો જો જો
આ
એટલે અમાર પાડીને હાકર તું કેમ બાંધ?
અરે આ સાકર નથી, આ છે ને ફેશન છે.
હે હે હા
ફેશન નથી, સાકર છે.
હા,
હે હું હે
તારા ફેશન ને તા ભડાકો કરીને.
એ ભાઈ, એ મંજુ એને મૂકો, હું કહું કરીને આ બસારી.
હે હું હે હે હું હે
ફેશન
ફેશન.
હે હા હે હા હે એવું હો હે હે હા હે હા હે
ફેશન ફેશન નહીં ફેશન. આને તો એક વાર
અરે એ ભાઈ, એ મુરાદ ઘડીક વાર
હા હે
મને આને આને આ છે ને એને મને એમ થાય મોઢામાં આમ બેવડી વાળીને કુણી ઘાલીને ખોલી નાખું એક વાર
તો સાનુ મુની નો રે, સાંભળતા ખરા મારી વાત.
હે હા હે હું આયો હે
મોઢું.
એમ ન કરે, એક તો જન બિચારાનું જીભ આનું મોઢું બંધ કરાવડાવું
ઓય ઉભા રહ્યો, ઉભા રહ્યો, મને ઓબરાહ્યું હવે.
હે ખાઈ લે, ખાઈ લે, ઓબરાયું ખાઈ લે.
એ હા હા હે હા હા હે આ
હા
ઓલા ભમા તું કૂતરો જ એ નક્કી છે.
હો હે હા હા આમ હો
એ મંજુ, આ એક નહીં સમજે, તું મારી વાત સાંભળ.
હા
આ આ જે છે ને આનું નામ મને ભૂલાઈ જાય.
એના.
હા ઈના ઈ વાં જાતી હતી વાં દરિયે પડવા.
હા હા
અને હું તને હાચું કહું, તું આને આપણા આપણા મલકમાં લઈ લે, આપણા ભેગી કરે.
તારે લઈ જાવી તો લઈ જા, મારે નથી જોતી.
તો મારી વાત સાંભળતા ખરા. આમ જો આ તને કહું મંજુ, આ ઉલ્યો ઉલ્યો શુક્ર ફોન ના ઉપાડ્યો ને એમાં બસારી આપઘાત કરવા જતી હતી, હું એને બસાવીને લઈ આવ્યો.
હા હો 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 વો હા
અને આ એકલી ક્યાં જાહે
હા તારી ડોહી મરવા જાતી હતી છોકરા હાટું થઈને.
હે હે હો હી હે હો હે હે હો હો હાય હે હા હે હો હા હા હે હો
ભાઈ? આમ રે.
એ એ
હા ગાંડી છો એમ કે તારો ડોહો.
હા
હું ગાંડી,
ઉભા રહ્યો,
હા ગાંડી કે જો
હો હા હા હે હો
એ
હા
બિસાડો બિસાડો કર.
ઉભા રહ્યો. તમે ઓલી બાજુ વયા જાવ ને બધા,
હા
હા
માસે ના બેહવું.
હે ભાઈ, એક અટાણે સનાનું નામ લીધું, હું તને હોફાવી નાખ્યો અહીંયા ને અહીંયા.
હે હે હો હા હે હે હો હે હો હો હા હે હો હો હા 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 હો હોય હે હા હો હોય હો હોય
બેહી જા. હા બસ ત્યાં જ બેઠો રહેજે, ત્યાં બેઠો રહે. બરાબર કર્યું અકલા, તાલી માર, તાલી માર.
હા
હવે તું અહીંયા મંજુ મારી વાત સાંભળ.
એ એ કોઈ પાંચ લીટરનું ડબલું
આ બસારી
હે હો હા હો હે હા હે હે હે
હા ભાઈ એને પડવા દે, તું ઘડીક સાનું.
તઈ હું જાઉં,
આ મંજુ મારી વાત સાંભળ, એને
હો હા હો હા
મારે બેહવું.
બેને મૂકી દે.
હું હું જવાનું,
એ લખા ઘડીક મોટું બંધ રાખી તારું.
હા હો હા
હું જાઉં
એ ત્યાં એક કાઢા જોગ નથી આમાંથી.
હા બેહી જા તું, બેહી
હો હો
બે હું ને ના જાઉં.
લખા લખા એક વાત તો અહીં બે.
હા ઊભી. મંજુ મારી વાત સાંભળ,
હા હો
તું
આને આપણા મલકમાં
હા
મારી વાત સાંભળ, તારી જીભડી મોઢામાં રાખ, ઘાલીને રાખ.
લઈ લે. હા
હું તને એમ કહું તું હાલ અમારી બાજુ ત્યાં રહેજે ને ખાજે પીજે ને મજા કરજે.
હા
પણ હું એવી જગ્યાએ રહી નથી અને મને કઈ કામ આવડતું નથી, હું કેમ રહું?
અરે ભાઈ એને કે કઈ કામ નથી કરે.
આયા બોતડાના પેટની છે, હવે આયા ભૂખો કાઢી
મારે મારા હમું જો કે તારે કઈ કામ
તારા હામું નહીં
આના હામું જો
નથી કરવું, તારે કઈ કામ નથી કરવું, તું ખાલી ખાઈ પીને લુગડા પહેરીને જલસા કરજે.
થાય, તારા હામું નહીં થાય, મારા હામું થાય કા?
હે હું
મને ત્યાં કઈ કામ નહીં કરાવે.
ના કઈ કામ ના કરું, કામ બધું હું કરી દઈ, રોટલી વણી દઈ, શાક વઘાર દઈ અને રવોય રાંધીને તને ખવડાવી દઈ, પણ તું મારા મલકમાં હાલ એકવાર.
કઈ નહીં કરાવ્યા.
હે હું દોઈ દઈ, હે હું દોઈ દઈ.
હે ભીહું ભાઈ, ભીહું મૂકને તડકે કરમદા.
હે હી હોય હી હોય
ચીપલી બાંધા
હું હું કપડાં આવા પહેરીશ ને હું સાડી
હા ભાઈ આમ જો
sibli એ
હે હા
આમ તું જો ને ભાઈ,
એના હામું ન જવું, તું મારા હામું જોઈ નાખ.
પણ જો મને ઘરનું કામ નથી આવડતું, મને ભેંસું ને એવું દોતા
ઈ નથી કરવું આપણે.
હા
પોઈદરા ભરતા નથી આવડતું.
હે હે હો હે હું હે હે હું હે હું હે
ચૂપ.
એ ભાઈ એ ઘડીક
અને હું હું પેલા કે હું કપડાં આવા જ પહેરીશ, મને આવા કપડાં,
મૂંગો રે પડે. આ આવા પેજ આ
હા ભાઈ અવાજ પહેરજે, તને તારે તને જી ઠીક લાગે ની કરજે, પણ તું મારા મલકમાં મારા ભેગી આય.
મને કોઈ મૂકીને તો નહીં વહી જાવ.
અરે હું સૌ કોઈ મૂકીને વયો જાય તો હું સૌ
હે હા હો હા હે હા હે હું હો હો
આની હાહુ છે, મારી હાહુ છે, આની હાહુ છે, બધાને હાહુ છે.
હે હા હો હે હે હા હો હે
ક્યાં
તો મારે એકને નથી, આ બધાને છે.
હે હા હો હે
અને એ બધા મૂકીને વૈયા જાય ને તો હું તને રાખી મારા ભેગી તું હાલ હાલીને લઈ લે.
હાલો.
હા હે હે હો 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 હે હે હો હે
હાલ.
તાળી છે આગળ.
હે હે હો હા હે હો હા હે હો હા હા હો
હા ભાઈ તું હવે મારા કઈ કામ નથી કોઈ.
હે હો હા
હા.
મારો ભાઈ હવે કાંઈ.
હે હો હા હો હો.
હે?